આજે BAPS સ્વામિનારાયણ સંસ્થાનો આંતરરાષ્ટ્રીય સુવર્ણ મહોત્સવ અહીંયા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે આપણા સાથે અહીંયાના સ્વયંસેવક છે, તેમના સાથે વાત કરીશું કે આ સુવર્ણ મહોત્સવનું શું મહત્ત્વ છે અને આ કેમ ઉજવવામાં આવી રહ્યો છે. મેમ, આપનું નામ?
હું રાધિકા શુક્લા છું.
મેમ, આ સુવર્ણ મહોત્સવ જે છે તે મહંત સ્વામી મહારાજ દ્વારા એક વર્ષ પહેલાં જ કહી દેવામાં આવ્યું હતું અને એની તૈયારીઓ એક વર્ષથી ચાલતી હતી, ત્યારે અત્યારે આ જ્યારે ઉત્સવ આજે ઉજવવા જઈ રહ્યો છે ત્યારે કેવી ફિલિંગ છે અને કેમ, આનું મહત્ત્વ શું છે?
દેખો, ફિલિંગ તો એવી છે ને કે અત્યારે આમ ક્લાઉડ 9 ઉપર ફીલ થાય છે, કારણ કે જે મહોત્સવની તૈયારીઓ એક વર્ષ પહેલેથી ચાલતી આવી હોય અને એ જ્યારે આંગણે આમ કહેવાય ને કે આવી ગયો છે, તો એવી અનુભૂતિ થાય છે કે આમ જાણે સ્વપ્નની દુનિયામાં હોઈએ. અને સાચું વાત કહેવા જઈએ ને તો ખરેખર તો એટલી સેવા કરી પણ છે કે આટલા મોટા સન્માનની અમને સ્વામી બાપા આટલી લાહણી આજે કરી રહ્યા છે, કારણ કે ખરેખર જોવા જાય તો કોઈ એક ડિપાર્ટમેન્ટ તરફથી અમને જે સેવા સોંપવામાં આવી હોય અમે તો એટલી જ કરી છે. જ્યારે અમારા જે ગુરુ છે એમણે તો શાકભાજી પણ ફોલ્યા છે, એમણે તો પથરા પણ ઉપાડ્યા છે, એમણે તો મંદિરનું નિર્માણ કર્યું છે, એમણે તો દલિતોને દેહાતો જગ્યાએ પગે ચાલીને એવી રીતના વિચરણ પણ કર્યા છે. તો ખરેખર તો એમનું સન્માન હોવું જોઈએ, પણ એ ગુરુ આજે 91 વર્ષની વયે અમારા માટે ચોખા ફોલી રહ્યા છે, અમારા માટે મોતીચૂરના લડ્ડુ બનાવી રહ્યા છે. આજે આટલો ભવ્ય મહોત્સવ, સન્માન સમારોહ 1 લાખ કાર્યકરોની વચ્ચે આજે ઉજવાઈ રહ્યો છે, ત્યારે ખરેખર એવું લાગે છે કે ખરેખર આના કરતાં મતલબ અમારા ગુરુ આના અસલી હકદાર છે, અમે તો આટલું કર્યું પણ નથી. તો ખરેખર અનુભૂતિ તો જે છે એ શબ્દોમાં વર્ણવી શકાય એવી નથી.
મેમ, તમે મહિલા પ્રવૃત્તિમાંથી આવો છો અને મહિલા પ્રવૃત્તિમાં અત્યારે આપણે જોઈએ છીએ કે ઘણા બધા મહિલાઓને અત્યાચાર, દુષ્કર્મની ઘટનાઓ અત્યારે બનતી હોય છે, ત્યારે એક મહિલા તરીકે અને એક બીએપીએસના કાર્યકર તરીકે મહિલાઓને તમે શું સંદેશ આપવા માંગશો?
જો, અમને તો જે મહિલા મંડળની અંદર અમને જે આધ્યાત્મિકતાનું બીજ જે અમારા ગુરુજનોએ રોપ્યું છે એ એટલું સરસ અને એની જે સુવાસ ફેલાય છે અમારા પરિવારની અંદર, અમારા સમાજની અંદર, તો એ કહેવાય ને કે નારીની ઉપર એક મુખ્ય જવાબદારી હોય છે, કારણ કે એ બે કુટુંબને તારે છે. તો આજે નારી આજે પોતે આજે આટલી આધ્યાત્મિક હશે, એની અંદર આટલા સંસ્કારને આટલા બીજ રોપાયા હશે, તો એ પોતાની આવનારી આગલી પેઢીને પણ એ જ રસ્તે લઈ જશે. અને એનું યોગદાન એટલું મોટું છે કે તમારો એક પરિવાર જો સારો હશે તો એની જે અસર છે એ સોસાયટી ઉપર પડશે, એક સોસાયટી સારી હશે તો એની અંદર એની જે અસર છે એ દેશ ઉપર પડશે અને એક દેશ સારો હશે તો એની અસર સમાજ ઉપર પડશે. તો મૂળ આપણે જોવા જઈએ ને કે વસુદૈવ કુટુંબકમની જે ભાવના છે એ આજે ક્યાંક ને ક્યાંક આવી રીતના ઉદ્ભવે છે આવા આધ્યાત્મિક કહેવાય ને કે સંસ્થાન કેન્દ્રો દ્વારા. તો અહીંયા BAPS મહિલા મંડળની અંદર જે આધ્યાત્મિકતાના બીજ રોપ્યા છે અમારા ગુરુજનોએ, તો ના કેવળ અમારા પરિવારની અંદર પણ એ વૈશ્વિક રીતને પણ ક્યાંક ને ક્યાંક એ અસર પાડે છે.
અત્યારે જે યુવતીઓ છે તેમને તમે શું કહેવા માંગશો?
મારી દિલ્હીની અંદર સેવા જે છે એ ક્યાંક યુવતી મંડળમાં પણ હતી પહેલાં, તો આજનું જે યુથ છે એને અમે સારી રીતના જોઈએ, જાણીએ છીએ. આ જે સિસ્ટમ, જે એક સત્સંગના જે સંસ્કાર છે ને, એ બીએપીએસની અંદર કેમ સૌથી સારામાં સારી રીતના આગળ લઈ જાય છે, તો એનું એક કારણ છે કે સૌથી પહેલાં બાળ મંડળની શરૂઆત થાય છે કે જ્યારે બાળક જન્મે છે અને 5-6 વર્ષનું હોય છે કે જ્યારે પોતાની રીતના દુનિયાને જોતું હોય છે, તો ત્યારે જ આપણે એને આપણા ભગવાન, આપણા ગુરુ, આપણી આધ્યાત્મિકતા એની અંદર નાખીએ છીએ. હવે એ જ બાળક જ્યારે 10 વર્ષનું થાય છે ત્યારે એની થોડી થોડીક સમજણ જાગે છે કે એ પોતાની રીતના દુનિયાને જોવાની ટ્રાય કરે છે, તો ત્યારે આવે છે બાળ મંડળનો રોલ કે જ્યાં એને ખબર પડે છે કે ભાઈ, આપણે કુસંગનો ત્યાગ કરવો જોઈએ, જીવનમાં સદાચાર અપનાવવા જોઈએ. હવે એ જ બાળક જ્યારે ટીનેજ બને છે કે જે યુવા, આજે તમે જે કહી રહ્યા છો, તો એ યુવા બન્યા પછી એને હવે એ બધું તો એણે સમજી શીખી લીધું, હવે એના ચેલેન્જીસ બદલાઈ રહ્યા છે, એને સમાજ સાથે લડવાનું છે, એને આત્મવિશ્વાસ જોઈએ, એને કોન્ફિડન્સ જોઈએ, એને નકારાત્મકતાથી દૂર રાખવાનું છે, એને હિંમત સાથે સમાજ અને દુનિયાની સાથે લડવાનું છે અને પ્લસ સંતોષ હોવો જોઈએ એ જે પણ કરી રહ્યો છે. તો એ જે યુવા મંડળનો રોલ છે ને, એ બીએપીએસની અંદર બહુ મહત્ત્વનો છે, કારણ કે આજનો જે યુવા છે એ ચારિત્ર્યવાન બનશે તો ચારિત્ર્યવાન સમાજની એ ઘડતર કરી શકશે. તો ગુરુજનોના આદેશ ઉપર આજે જે આ ચારિત્ર્યવાન સમાજ બીએપીએસની અંદર જોવા મળે છે, તો એ આપણા યુવા મંડળોને જ એનું યોગદાન આપણે કહી શકાય કે એના દ્વારા થઈ રહ્યું છે.
તમે જેમ કીધું કે બાળક પછી યુવા અવસ્થામાં આવે અને પછી એનો વિકાસ આ સત્સંગમાં થાય છે, ત્યારે અમે ઘણી બધી એવી કહાનીઓ સાંભળી છે પ્રમુખ સ્વામી મહારાજની, યોગીજી મહારાજની, કે જેમાંથી આપણને શીખવા મળે છે કે તેઓનું ધ્યાન યુવા પ્રવૃત્તિ ઉપર વધારે હતું. ત્યારે હવે એક તમે મહિલા છો, કોઈ પુરુષ કાર્યકર પણ છે, ત્યારે ઘર બેલેન્સ અને કાર્યકર સેવા એ કઈ રીતે મેનેજ કરી શકાય?
એ પણ અમારા ગુરુએ જ આ મંત્ર શીખવાડ્યો છે કે જ્યારે પરિવારની અંદર એમણે બહુ સરસ પરિવાર માટે સૂત્રો આપ્યા હતા, એમાંથી એક સૂત્ર હતું કે એકબીજાને સમજવાની કોશિશ કરે. અને જ્યારે તમે સત્સંગી પરિવારમાંથી આવો છો ત્યારે તમારા માટે કહેવાય ને કે ગુરુએ અમારા માટે એટલું બધું કર્યું છે ને, ખરેખર કહેવા જઈએ ને કે એમનું અમે ઋણ ચૂકવી શકીએ એ યોગ્ય નથી. ત્યારે ગુરુના તરફથી જ્યારે કોઈ નાનામાં નાનો આદેશ આપવામાં આવે ને, ત્યારે પરિવારના બીજા સભ્યો તો ઠીક, બાળ મંડળ પણ અમારું તો કૂદી પડે છે કે ભાઈ, અમારે પણ આમાં યોગદાન આપવું છે. તો કહેવાય ને કે બધાની એક મત થઈને બધા એક સાથે સપોર્ટ કરે છે, તો ક્યારે એવું લાગ્યું નથી કે કંઈક વિઘ્ન આવ્યું અથવા તો કોઈ કામને મારે બેલેન્સ કરવું પડશે. ઓટોમેટિક એનો રસ્તો નીકળી જતો હોય છે.
અહીંયા બાળકો પણ પ્રસ્તુતિ કરવાના છે, ત્યારે કેટલા બાળકો પ્રસ્તુતિ કરવાના છે અને કેટલા દિવસથી આ તૈયારીઓ ચાલે?
જો આની આમ જોવા જઈએ તો તૈયારી તો ઘણા સમયથી ચાલુ થઈ જ ગઈ હતી. થોડું ફ્લેશબેકમાં હું તમને લઈ જાઉં તો પહેલાં એવું હતું કે આપણે જ્યારે કોરોનાના લીધે અમારા જે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ હતો એ ડિલે થઈને 2022માં ઉજવ્યો. એકચ્યુઅલી તો એ જ વર્ષે આ સુવર્ણ મહોત્સવનું આયોજન કરવાનું હતું. તો અમારા જે વરિષ્ઠ સંતો છે એમણે અમારા ગુરુજનને મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે આને આપણે મંડળ વાઇઝ કે ક્ષેત્ર વાઇઝ આપણે સેન્ટર સેન્ટરમાં એ લોકોનું ફૂલહારથી અભિવાદન કરી દઈએ કાર્યકરોનું અને આ રીતના ઉત્સવ ઉજવી લઈએ. પણ મહંત સ્વામી મહારાજે કીધું કે ના, કાર્યકરોનું યોગદાન અસીમ છે, એ લોકો તો મારા હાથ પગ છે, તો એ લોકોનું તો ભવ્ય સન્માન થવું જોઈએ. તો એક વર્ષથી જ પછી એમની સમક્ષ જ પહેલી જય પણ એમની સાથે બોલાવવામાં આવી હતી અને ત્યારથી તો પછી એવું થઈ ગયું કે જ્યારે પણ કાર્યકર સુવર્ણ મહોત્સવની જય બોલાય ત્યારે બે વાર બોલવાની. આ સંસ્થાના ઇતિહાસમાં પહેલી વાર એવી જય હશે કે જે બે વાર બોલાય છે. તો એ ઉત્સાહ સાથે અમારા ગુરુજન જોડાઈ ગયા હતા અને બાળ મંડળ આજે તમે જોશો કે કેટલી ભવ્ય રીતના અહીંયા પ્રસ્તુતિ કરવાનું છે. આપણું જે વર્કશોપ ચાલી રહ્યું હતું ત્યાં પણ ઘણા સમયથી એ લોકો બધા પ્રોપર્ટીઝને બધાની સાથે એ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આજે આ મહોત્સવને કહેવાય ને કે અંતિમ રૂપ અહીંયા મળશે.
અહીંયા સૌથી મોટો કોઈને અગર શ્રેય આપવો હોય આ કાર્યક્રમનો તો તમે કોને આપશો?
અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ. એમની જ રુચિ, એમનું જ કહેવાય ને કે આ એક અંગ હતું કે મારે કાર્યકરોના ઘરે ઘરે જવો છે પણ મારી ઉંમરના લીધે હું જઈ નથી શકતો. એમણે એટલું બધું અમને સુખ આપ્યું છે કે અમને જરાય એવું મનમાં નથી લાગતું, છતાંય અમારા ગુરુનો ઉત્સાહ એટલો છે કે મારે કાર્યકરોને વધાવવા છે. તો આ જે આજે દિવસ આટલો જે ભવ્યતા અને દિવ્યતા દેખાય છે તમને, એના પાછળ અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ જ છે.